ભાભરની શાળા નંબર બે ની બાજુમાં વરસાદી પાણી તેમજ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું. ગુજરાતમાં એક તરફ ચાંદીપુરા વાયરસે માઝા મૂકી છે એ તો સૌ જાણે છે, પરંતુ ભાભરના ખાડિયા વિસ્તારમાં આવેલ શાળા નંબર બેની આસપાસ વરસાદી પાણી તેમજ કાદવ કીચડથી ખદબદી રહ્યું છે. તો શું આ બધું જવાબદાર તંત્રની નજરમાં નહીં આવતું હોય? આ શાળામાં ધોરણ એકથી આઠનો અભ્યાસ કરતા નાના ભૂલકાઓ અભ્યાસ અર્થે આવે છે અને ચાંદીપુરા વાયરસ મોટાભાગે જીરોથી ચૌદ વર્ષના બાળકોમાં વધુ જોવા મળે છે. તો શું આ જવાબદાર તંત્ર કોઈ બાળક પોઝિટિવ આવે તેની રાહ જોઈને બેઠું છે કે કેમ તે સમજાતું નથી. જ્યારે શાળાના જવાના મેઇન રસ્તા પર છેલ્લા અઠવાડિયાથી વરસાદી પાણી ભરાઈ ગયું છે, તેના કારણે શાળામાં આવતા બાળકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, પરંતુ હજુ સુધી તંત્રની નજરમાં આવતું નથી. માટે જવાબદાર તંત્ર દ્વારા વહેલામાં વહેલી તકે આનો નિકાલ લાવે તેવું વાલીઓનું કહેવું છે.